અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ ખાબક્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી આઠ તારીખ સુધી દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી અડતાલીસ કલાક હળવાથી ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે, જેમાં પાંચ ઓગસ્ટે નવસારી, valsad, નર્મદા, bharuch, સુરત, ડાંગ અને તાપી જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મધ્ય અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, પાટણ, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, ahmedabad, Anand, Panchmahal, Dahod, Mahisagar, Vadodara, Chhota Udepur, rajkot, Surendranagar, Porbandar, jamnagar, junagad, Bhavnagar, Dwarka, Gir Somnath, Morbi, Botad અને કચ્છમાં હળવાથી ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.